આ છે અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં સો કરોડના ખર્ચે બનેલું મલ્ટીલેવલ પાર્કિંગ. દૂરથી જોતા તો અહીં ડુંગરની માફક મલ્ટીલેવલ પાર્કિંગ રળિયામણું લાગે છે, પરંતુ પાસે જતા જ અહીં ભ્રષ્ટાચારની ગંધ આવશે, કારણ કે પાર્કિંગની અંદર પ્રવેશતા જ અંદરની સાઈડ ઠેર ઠેર પીઓપીથી બનાવવામાં આવેલી છતો તૂટી ગયેલી જોવા મળી રહી છે. ભેજના કારણે પીઓપી તૂટવા લાગ્યું છે. ઉપર લગાવવામાં આવેલા પાઇપો દેખાઈ રહ્યા છે. લિફ્ટની બાજુમાં જ પીઓપી લગાવવા માટે જે પ્લેટોનો ઉપયોગ થયો છે તે લટકતી જોવા મળી.
મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યું, ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું, પરંતુ સાત મહિના વીતી ચૂક્યા છે, તેને નાગરિકો માટે ખુલ્લું નથી મૂકવામાં આવ્યું અને સાત મહિનાની અંદર જ આ જે પીવીસી છત છે તે ધરાશાયી થઈ ચૂકી છે. એટલે કે ક્યાંક મહાનગરપાલિકા દ્વારા સો કરોડના ખર્ચે ફેબ્રુઆરી મહિનાની અંદર આ મલ્ટી લેવલ પાર્કિંગ છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ અત્યાર સુધી આ જે મલ્ટી લેવલ પાર્કિંગ છે તેની જે પીવીસી છત હોય છે તે તૂટી ચૂકી છે, પાણી ક્યાંક પડી રહ્યું છે. એટલે કે મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ તેની મરામત જે છે તે નથી થતી અને ક્યાંક આની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ મલ્ટી લેવલ પાર્કિંગ અત્યારે સાત મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે.
લોકાર્પણના તાઇફા સાત મહિના પહેલા થઈ ચૂક્યા છે, પરંતુ જેમના માટે પાર્કિંગ બન્યું છે તેમના માટે ખુલ્લું નથી મુકાયું. બીજી તરફ છત પર લગાવવામાં આવેલી ચાઇના મોઝેક પણ ઉખડવા લાગી છે, જેના પરથી જ અંદાજ લગાવી શકાય છે કે કેવી ગુણવત્તાવાળું કામ થયું છે. જો કે આ મુદ્દે અધિકારીઓ શું કહી રહ્યા છે જરા તે પણ સાંભળો.
એક પ્રહલાદનગરની વાત કરીએ, આજે જ કોન્ટ્રાક્ટરે એની સિક્યુરિટી ડિપોઝિટ ભરી દીધી છે અને ટૂંક જ સમયમાં એ કામગીરી ચાલુ કરી દેશે. એટલે જે એન્જિનિયરિંગ વિભાગ બનાવીને એનું ચલાવવા માટે એસ્ટેટ ડિપાર્ટમેન્ટમાં આપતું હોય છે, એટલે એસ્ટેટ ડિપાર્ટમેન્ટમાં આ આવતું નથી, એટલે એન્જિનિયરિંગ વિભાગને આપણે પૂછી લઈશું કે શું થયું છે.
સાંભળ્યું ને, ચેરમેન ખુદ અહીં કંઈ જાણતા નથી અને એકબીજા વિભાગ પર ઢોળી રહ્યા છે. અહીં એક વાત તો સ્પષ્ટ છે કે પ્રજાના રૂપિયાથી કરોડો રૂપિયાના તાઇફા તો થાય છે, પરંતુ તે તાઇફા પ્રજા માટે ઉપયોગમાં આવે ત્યાં સુધીમાં તેની હાલત બદથી બદતર બની જાય છે. મલ્ટીલેવલ પાર્કિંગમાં પણ આવું જ કંઈક થઈ રહ્યું છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.